આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે જો વાગી ગયા છે 11:30 અને સવારે કામ કરી અને વહેલા ફ્રી થઈ ગયા હતા, પણ પછી આજ મારે વાઘન દેવાતા ને હજી આજ તો કાંઈ નથી બનવાના, પણ વાઘન ઉતાવળ હતી ને એટલે હું મશીને બેસી ગઈ હતી. અને જો મહેમાન આવ્યા છે પેલી રૂમમાં.
એમની તો મને કહેવાત આવે ને.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો આ મારા નણંદ થાય છે, આ જેઠાણી થાય છે, આવું છે.
આ મારા બેનની ભાણકી આવી છે.
હા, તે બેઠા છે, માસી ભાણકી વાત કરે છે.
આ તો વાત કરીને કેટલા વર્ષે ભેગા થયા.
હા.
વાત ન કરવી જોઈએ.
હા, અને ચેષ્ટા બેન અહીંયા ફોન જોતા જોતા નાસ્તો હાલે છે.
તો એમ જ હોય ને.
ને હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. લંચ બોક્સમાં ભરવા રોટલી ને બટકા વઘાર્યા છે. દહીં, હાલો દહીં આપી દેવી. 11:30 થયા છે, 11:45 જવાનું છે. હાલો ફટાફટ તૈયાર થઈ જવાનું છે. 12:30 થઈ ગયા છે અને મમ્મી રોટલી સોપડે છે. હવે તો જમવા બેસવું છે. તો લીલા ચણાનું શાક બનાવ્યું છે, દાળ બનાવી છે. આમાં ઠંડી ઠંડી છાશ છે ને આમાં ભાત છે.
હાલો બધા જમી.
દાળ ભાત શાક ને રોટલી ને. હાલો હવે બધા જમવા માટે.
શાક છે. આમાં રવો લાવ્યા છે.
ગોપી.
સ્વામિનારાયણ ભગવાનના વર્ષો કેટલા વર્ષ પૂરા થયા? 12 વર્ષ.
12 બરોબર કે વધારે?
હા, બનાવી આવડા છે અહીંયા.
મંદિર ના વરવ હોય એમ.
હા, 12 વર્ષ જુએ, 12 વર્ષ પૂરા થયા એમ. મહાદેવ શોકે એ મંદિરનો પ્રસાદ આવ્યો છે.
લે મેં થાળી આ એક તાર પપ્પાને દઈ દે.
મસ્તીનો શીરો છે.
પગ થયો રેડી. એ હવે કાલથી સાયકલ લઈને જવા માંડે ને રેડી થઈ જાય.
આજે કોણ મૂકવા ગયું તું?
ગયો તો ને એ આમ થાળી આમ આગળ કરતો હોય.
મને થોડી ખબર.
7 વાગી ગયા છે અને મિતાઈ હોમવર્ક કરે છે, ચેષ્ટા ઓલી રૂમમાં હોમવર્ક કરે છે અને મમ્મી અહીંયા હાકર ભાંગે છે.
આ જો હવે હા, ખાંડ નથી ખાવી.
હા.
એટલે હાકર ખાવી છે તો આ કિલો હતી, કિલો મગાવી છે તે મેં કીધું ભાંગી નાખું.
જો આવડા ગાંગડા હતા કા મોટા મોટા?
હા, આ મોટા લઢા હતા જો. તે મેં કીધું આ ભાંગી નાખું એટલે આ ઠેકાણે થઈ જાય. પછી હવે આપણે હાકર બધાયમાં હાકર વાપરવાની.
હા, અત્યારે કિલો લાવ્યા છે, પેટી મગાવી છે.
હા હા, પછી પેટી મગાવી લઈએ એટલે આખી પેટી ભાંગી અને ભરી દઈએ.
હા, પછી
પછી તાર પપ્પાને આ ઓલી લઈ જવા માટે જ, કીડીયું માટે જ ખાંડ લાવવાની રે.
હા, એ એને હાકર દેવી ના એટલે એમનો ભૂકો.
કીડીયું માટે જો હે ને. ના ના, પછી તો ના ના, તમ તાર ઘરે લઈ આવીશું, 5 કિલો રાખશું ખાંડ.
એક ડબ્બો અલગથી રાખી દેવાય એટલે હાલે
હા હા
સવારમાં. જો સાકર બધા એમ કે ખાંડ બહુ નડે છે, એટલે હવે અમે સાકર ચાલુ કરી છે, ટ્રાય કરી છે, હજી પહેલી વહેલી કિલો લઈ આવ્યા છે.
હા, કે દુનિયા વિચારતા હતા, પણ હવે કીધું
હા હા, ખાંડ પૂરી થઈ જાય પછી વારો આવે ને.
હા, પછી વારો આવે.
હા.
કીધું લાઈને આજ પેટી લઈ આવે એટલે ભાંગીને ડબ્બા ભરી જ વાળું, એટલે કઈ માથાકૂટ જ નહીં.
ઓલો મોટો દસ્તો લીધો તે મમ્મી હાલ.
એ વજન થાય.
હા.
હથોડી એક આપણે હારી લઈ લેવી છે.
હથોડી હોય તો સારું પડે. અમારે હથોડી તો હતી આમ ખોવાઈ ગઈ.
લઈ ગઈ, ખોવાઈ ગઈ.
ખોવાઈ ગઈ, કોક લઈ ગઈ, ખબર જ ન રે કા.
હા,
હા. જો હવે રસોઈમાં ઘઉંની સેવ વહાવાની છે, બાપા મૂકી દીધી છે.
ઈ નથી લેવાનું ઓલું આપણે.
કેટલી ફરમાઈશમાંથી સેવે આવ્યા.
હા,
હે,
ઓલું રાંધું ને ઓલું રાંધું કરીને હવે સેવ છેલ્લે વહાવી છે.
છેલ્લે સેવે આવ્યા.
હા
પેલા કે ખીચડી વઘારેલી બનાવો, પછી કે ઓલું બનાવો, શાક રોટલી બનાવો, છેલ્લે કે હવે મારે સેવ ખાઈશ.
હા, તે સેવ વહાવાનું ફાઇનલી નક્કી કર્યું છે.
હા હા, જાઓ મા દીકરો ફટાફટ આવો, મીઠું લેતા જાઓ.
હવે મડ ઉતારવા જાવી છે કા?
હા,
મીઠું લીધું છે ને હાથમાં? હાલો,
દહીં છે.
મડ ઉતારવા આવ્યો છો કે ટીવી જોવા? મેં જ જવા બેહી ગયો છે. મડ ઉતારવાનો છે કા?
મટી ગયું કેમ થયું તેમ પડ્યો.
जहाँ नहीं मिलेंगे, लेकिन दो रन और बतौर।
જો આ સેવ વહાવી છે ને તો બે ભાઈ બેનને મેગી બનાવી દીધી છે.
આ બનાવી દો.
મેગી મસાલો નાખ્યો, પછી નાખ્યું ચીઝ. ઘઉંની મેગી. હાલો ઘઉંની મેગી ખાવા કા?
આજ ખાવા ઓલી મેગી કર.
અને બાર છે મંગળવાર.
દવાઈ પીવાની છે.
इधर चीज का पहाड़ होते हुए
થાય કે હવે
હું થયું છે ને?
કોને? સરસ છોકરા ખાવા બેસી ગયા. જો મેગી બનાવી છે ને મસ્તી નામ, જો કેવી ભાવે મેગી.
બધા ખાવા.
એમાં ક્યાં વાંધો છે?
શ્રેષ્ઠા, મેગીમાં કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. આ હે
પણ ઢોળાઈ ગઈ.
આમ જો અય ચુપ્પર બની મેગી.
ઠેક ઢોળાઈ ગઈ.
ચુપ ચુપ.
હા, જો અમાર મિતભાઈ ને તો મેગી હોય જામો પડે, પણ જો ઓણ જવાનું છે ગુરુકુળમાં ભણવા, પછી મેગી ખાવ.
ન્યાય છે.
હા, જો કાજલ ને પપ્પા ને બધા બે ગયા.
દાદાએ ગોળ નાખ્યો છે ને મેં નાખીશ ખાંડ ઘી.
એ તો જે ભાવે એ ખાઈ લેવાનું હોય. એવું ન હોય કે આપણને એને ભાવે એ આપણને ભાવે, આપણને ભાવે આ કોને ભાવે.
ના, એમ વાત છે. જો અમે ખાંડ ઘી નાખ્યો છે, દાદાએ ગોળ ને ઘી નાખ્યું છે.
હા. તાર પપ્પાને ભરીને લેવી છે તે ખાંડ નાખશે પાછા ખાય તો તાર જો એને ખાંડ ને ગોળ બે નાખ્યું છે.
એ નાખ્યું મેં ખાંડ.
અડધું અડધું મિક્સ કરીને જ એને ભાવે ગળ્યું તો અંદરમાં વાલું બે ભાઈને એટલું વાલું ગળ્યું, બોલો.
જો સેવ વહાવીને ખાવાની મજા આવે હો પણ.
સરસ. આપણે લીધી છે જો અહીં વેફર.
હા.
આપણે છે મંગળવાર, એટલે આપણે થોડીક એવી વેફર લઈને બેસી ગયા છે, બધાની સાથે ફરાળ કરી લઈ.
હવે વાળું કરી લેવી બધા.
હા, વાળું કરી લ્યો. સંપા માસીએ કીધા જય વીરાનાથ.
જેને એમ જો જય વીરાનાથ. ચંપા માસી વિડીયો જોયા ને એટલે ચંપા માસી જય વીરાનાથ.
એ તો કે હું તમારા કાજલનો વિડીયો રોજ જોઉં, ટમેટાની ચટણી કેવી મીઠી લાગી. મેં બહુ મીઠી લાગી.
બનાવી હતી ને.
હા.
જો આપણે છે ને Lenskart માંથી ચશ્મા આવેલા છે. હા, તો જો મીતુભાઈ અનબોક્સિંગ કરે છે. આવી ગયા હતા પણ છે ને મેં મિતને કીધું નહોતું, કીધું એટલે એને ખોલવા જ તા. જો
હવે મારે આવ્યું હતું.
હમ.
મારે જો ચશ્મા છે. ઓહ.
શાઇનિંગ મારે છે. ઈ.
જો સ્કિન કલરની ફ્રેમ છે. જો કેવા ચશ્મા છે.
કેવો લાગુ? સારું લાગુ?
સારા લાગે છે. લાઈ તો હું ટ્રાય કરું, મને કેવા લાગે છે? મને કેવા લાગે છે?
મસ્ત ને.
મસ્ત લાગે છે.
હમ.
મેચિંગ મેચિંગ થઈ જાય છે.
દેખાય છે તને?
આમાં થોડું દેખાય, પ્લેન ગ્લાસ કાચ હોય, ખાલી આપણે ફ્રેમ જ આવી છે, કાચ તો નખાવાના છે.
મમ્મી, તું આગે ઊભી હોય ને ચશ્મા નું દેખાય, ખાલી મોઢું દેખાય.
એવું દેખાય. મેચિંગ છે, સ્કિન કલર ના છે ને એટલે. એની કરતા હું જો આ પહેરાતા નવા આવ્યા ઈ હારા લાગે છે કે હું પહેરું છું ઈ હારા લાગે છે? હું પહેરું છું ઈ હારા લાગે છે.
કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં જણાવજો કયા ચશ્મા હારા લાગે. જો આ હારા લાગતા હશે ને તો આપણે ગ્લાસ આમાં એક્સચેન્જ કરાવી દઈશું.
આ હવે નવા ચશ્મા પહેરે છે, કેવા લાગે છે?
કેવી લાગુ?
કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં જણાવજો. આ ચશ્મા છે ને અમારા છોકરાઓ જીત્યા છે. બહુ ફ્રેમ ભારે આવે, મસ્તી નહીં છે ફ્રેમ, નથી હારી ફ્રેમ?
હમ.
ફ્રેમ બહુ હારી છે. આમાં મારા સુગલાને કેસ મારા કાચ નખાઈ દે. સુગલા કે કે બાએ તો મારી પાસે પેલા બાઈક લીધા કા? ના રે ના, મારે જ કરાવી છે.
હવે દાદા પહેરે, કેવા લાગે?
એ સરસ, મસ્તી ને લે તું પીર.
મેં તો પહેર્યા હમણાં.
છે દાદા.
દાદા પહેરો, હાલો, કેવા લાગો છો?
કેવા લાગે?
દાદા ઉપર હારા લાગે છે.
બહુ સારા લાગે.
હમ.
તો આમ ફ્રેમ નખાવી દે, બીજું હું ટાઢી ટાઢા ઉનાળામાં પહેરાય એવી, બરોબર ને?
હમ.
સારું લે.
હા, પેર નથી.
કેવા લાગે તને?
મસ્ત છે, શ્રેષ્ઠાને મસ્ત લાગે છે.
હા.
હા હા હા, જા.
હવે જો પેકિંગ થવા માંડ્યું છે કા? જો બોક્સની આ કવર, એની અંદર આ એના બોક્સ ને આની ઉપર એ બોક્સ હતું હજી આ.
ઊંધું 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 મુકાઈ ગયું. ઊંધું મુકાઈ ગયું, ઊંધું મુકાઈ.
ઊંધું મુકાઈ ગયું. હાલો હવે હોમવર્ક ને એવું બધું થઈ ગયું છે, ચોપડા ને એવું બધું કમ્પ્લીટ કરવાનું છે ને?
પૂરું બાકી. ચશ્મા પેક થઈ ગયા છે. હવે હું મારા આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.